500 સબ્સ્ક્રાઇબ અને 3000 વોચ ટાઈમની અંદર યુટ્યુબ ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ શકે છે, પણ એની જે પોલિસી છે એ આપણે ખૂબ જ જાણવી જરૂરી છે, કારણ કે ઘણા બધા લોકો છે ને મિત્રો, અહીંયા જો અહીંયા સ્પષ્ટ લખેલું છે મિત્રો, 3000 વોચ ટાઈમ અને 500 સબ્સ્ક્રાઇબ તો ઓલરેડી કમ્પ્લીટ મારે થઈ ગયા છે. તો હવે મને અહીંયા મોનોટાઇઝેશનનું ઓપ્શન અહીંયાથી એપ્લાય કરવાનું ઓપ્શન મળી જાય છે. પણ એની પહેલાં એ મિત્રો તમારે જાણવું જરૂરી છે કે આ જે છે ને હાફ મોનોટાઈઝ કહેવામાં આવે છે અને એના પછી તમે કદાચ ફૂલ મોનોટાઈઝ કરવી છે તો તમને આ જે ફૂલ મોનોટાઇઝેશનનું ફરીવાર આપણે મોનોટાઈઝ કરવી પડે કે કેમ, તો એનાથી આપણને શું ફાયદો થાય છે, જે હાફ મોનોટાઈઝ કહેવામાં આવે છે 500 સબસ્ક્રાઈબથી આપણને કયા કયા ફીચર મળે છે અને જે કદાચ આપણી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ થઈ જાય છે તો એના માટે આપણે ફરીવાર એપ્લાય કરવું પડશે કે કેમ, એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર મિત્રો આવ્યા છીએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે યુટ્યુબની અંદર તમને ઘણા બધા વિડીયો મળી જતા હશે. એવું નથી મિત્રો કે આપણે એકલા જ વિડીયો બનાવીએ છે, પણ આપણા જે વિડીયો છે ને આપણા ગુજરાતી લોકોને ફૂલ ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળશે. અને મેં 2000થી વધુ વિડીયો આપણી આ ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડના વિડીયો બનાવેલા છે. તો વિડીયોને આપણે અહીંયાથી શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો મિત્રો છે ને અહીંયા યુટ્યુબ ક્રાઇટેરિયા, ઘણા બધા લોકો પૂછતા હોય છે કે યુટ્યુબમાં ચેનલ મોનોટાઈઝ કઈ રીતે થાય. તો યુટ્યુબનો એક ક્રાઇટેરિયા છે, જેવી રીતે ફેસબુકની અંદર છે ને કોઈ ક્રાઇટેરિયા મિત્રો છે નહીં, ઘણા બધા લોકોને છે પણ અમુક લોકોને નથી, પણ યુટ્યુબની અંદર ક્રાઇટેરિયા તમને જોવા મળે છે. તો હવે વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરો એટલે તમને અહીંયા જે કમાણીનું લાસ્ટ નીચેવાળું ઓપ્શન છે તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો છે ને જે એનો ક્રાઇટેરિયા છે એ જોવા મળશે. હવે ક્રાઇટેરિયા કઈ રીતે કામ કરે છે એની બધી માહિતી વિડીયો દ્વારા તમને અહીંયા સમજાઈ રહ્યો છું. પૂરેપૂરો વિડીયો ધ્યાનથી જોજો મિત્રો, કારણ કે જે લોકો યુટ્યુબની અંદર આવવા માગે છે તો એમને આ ક્રાઇટેરિયા જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચલો અહીંયા સૌથી પહેલા નંબરનું સ્ટેપ છે યુટ્યુબ પાર્ટનર બનો, બરોબર? કમાણી કરવાના તમારા પ્રયાસો શરૂ કરો. તો આ ટાઈપનું લખેલું તમને જોવા મળે છે. એના નીચે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, મેમ્બરશીપ છે, સુપર છે એટલે કે થેન્ક્સનું બટન છે, અને ત્રીજા નંબરનું છે શોપિંગ. આ ત્રણ ઓપ્શનને ચાલુ કરવા માટે મિત્રો આપણે 500 સબ્સ્ક્રાઇબ, 3000 વોચ ટાઈમ અથવા તમે શોર્ટ વિડીયો બનાવો છો તો એના માટે આપણે 30 લાખ એટલે કે 3 મિલિયન વ્યૂઝની જરૂર પડે છે. હવે એમાંથી આપણને શું ફાયદો થાય, કઈ રીતે એમાંથી આપણે યુટ્યુબ પૈસા આપે, એની જે પોલિસી છે કઈ રીતે, તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા સુપર ચેટ છે, બરાબર, અને મેમ્બરશીપ છે. તમે મારી જેમ કોઈ એવા વિડીયો બનાવો છો જેવી રીતે હું તમને સમજાવું છું, મને એવું લાગે કે કોઈ એવો વિડીયો છે અને જેમાં હું બધી માહિતી કમ્પ્લીટ રીતે તમને સમજાવી શકતો હોય તો હું અહીંયા મેમ્બરશીપ અહીંયા લગાવી શકું છું કે એ વિડીયો જોવા માટે તમારે એની અંદર મને પૈસા, મતલબ મેમ્બરશીપની અંદર તમે મેમ્બરશીપ લો તો જ મારો વિડીયો છે ને પ્લે થાય, બાકી વિડીયો તમને જોવા મળે નહીં. વિડીયો ઉપર ક્લિક કરો ને એટલે સીધા મેમ્બરશીપનું અહીંયા ઓપ્શન તમને જોઈનનું મળે અને મેમ્બરશીપની અંદર તમે પૈસા કપાવો 200, 400, 500, 700 કે 900, ત્યારે તમને એ વિડીયો જોવા મળે. એક નંબરમાં એ ફાયદો મળે. બીજા નંબરનું છે સુપર ચેટ એટલે કે thanks button.
હવે તમે આપણો વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે આપણા ગુજરાતની અંદર તો કોઈ પણ લોકો એવા હોય જ નહીં કે તમને પૈસા એમને ભલે તમારું કામ થાય ને તો પણ આપણા ગુજરાતી લોકો ક્યારે પણ છેતરાય નહીં. હવે આ વિડીયો તમે જોઈ રહ્યા છો, આ વિડીયોથી તમારી ચેનલની અંદર કોઈ પણ ફાયદો થાય છે, મતલબ કોઈ પણ ફાયદો એટલે આ વિડીયો જોવાથી તમને કોઈ ફાયદો થાય છે તો પણ મિત્રો તમને એક નીચે આપણા વિડીયોના નીચે એક thanks બટનનું તમને ઓપ્શન જોવા મળતું હશે. એના ઉપર તમે ક્લિક કરીને મારા વિડીયો દ્વારા તમને કાંઈ ફાયદો થયો તો તમે 30, 40, 50, 60, 70 કે 100 ટ્રાન્સફર કરવા હોય thanks બટનના લીધે તો તમને આ ઓપ્શન મળે છે એ બીજા નંબરનું. અને ત્રીજા નંબરનું છે આ શોપિંગ. આ ત્રણ ઓપ્શન તમને છે ને 500 સબ્સ્ક્રાઇબ અને 3000 વોચ ટાઈમ અથવા 3 મિલિયન વ્યૂઝની અંદર તમને મળે છે. આ ખૂબ જ આપણા માટે જરૂરી છે. બાકી વિડીયો દ્વારા જે આપણા વિડીયોમાં એડ લાગે છે એ એડ દ્વારા મિત્રો છે ને આની અંદર તમે કોઈ પણ કમાણી કરી શકતા નથી. હવે બીજા નંબરનું સ્ટેપ છે હાફ મોનોટાઇઝેશનનું ઓપ્શન, તો અહીંયાથી ચલો રેડી થઈ ગયું. હવે નીચે જઈએ એટલે તમને એક ઓપ્શન મળે છે વધુ કમાણી માટે ચાલુ રાખો, એટલે બે ઓપ્શન તમને ત્યાં આગળ મળે છે. એક છે જોવાના પેજની જાહેરાતો, બીજા નંબરનું છે શોર્ટ ફીડની જાહેરાતો. હવે આ બે ફીચર છે કઈ રીતે કામ કરે છે તમને એ કહું. સૌથી પહેલાં તો મિત્રો તમે કોઈ પણ આપણો આ વિડીયો ચાલુ કર્યો, જેવો ક્લિક કરો એટલે પહેલું તો એડ આવે છે, તમને ખબર છે. એ એડ દ્વારા તમને અહીંયાથી કમાણી કરી શકો છો તમારા વિડીયોની અંદર. એની અંદર મિત્રો મેમ્બરશીપ પણ ચાલુ હોય છે, સુપર thanks પણ આ ઓપ્શન માટે યુટ્યુબ તરફથી તમને અર્નિંગ થાય છે અને જે તમને 500 સબસ્ક્રાઈબમાં મળે છે એ તમારા સબસ્ક્રાઈબ દ્વારા તમને પૈસા આપવામાં આવે છે. હવે આને મિત્રો ચાલુ કરવા માટે અહીંયા 4000 વોચ ટાઈમ તમારા બનાવવા પડે છે. બીજા નંબરમાં છે 1 કરોડ વ્યૂઝ એટલે કે 10 મિલિયન 90 દિવસની અંદર બનાવવા પડે છે. હવે ઘણા બધા લોકો છે ને શોર્ટ અને લોંગ બંને વિડીયો અપલોડ કરતા હોય છે, તો બંનેનો વોચ ટાઈમ છે ને મિત્રો આની અંદર એડ થશે નહીં. શોર્ટના વ્યૂઝ શોર્ટમાં થશે અને જે વોચ ટાઈમની વાત કરીએ તો એ 4000માં ગણાશે, એટલે લોંગ વિડીયોનો વોચ ટાઈમ અહીંયા ગણવામાં આવે છે. એના પછી પણ તમારા વોચ ટાઈમ જે વાયટી સ્ટુડિયોના હોમ પેજ ઉપર તમને દેખાડે છે એ વોચ ટાઈમ પૂરેપૂરાની ગણતરી થશે નહીં, કારણ કે અહીંયા વોચ ટાઈમ એડ થતાં પહેલાં યુટ્યુબ અહીંયા જો ચેક કરે છે, કમ્પ્લીટ રીતે ચેક કરીને જ તમારો વોચ ટાઈમ અહીંયા એડ થાય છે. અને ઘણી વખત તમારો આની અંદર વોચ ટાઈમ છે ને એડ થયેલો પણ મિત્રો નીકળી જશે, કારણ કે અમુક વિડીયો યુટ્યુબના પોલિસીના વિરુદ્ધ કોઈ બનેલી હોય તો ભલે વોચ ટાઈમ એડ થઈ ગયો હોય તો પણ મિત્રો છે ને અમુક ટાઈમે વોચ ટાઈમ એની અંદર નીકળી જશે. તો આ છે યુટ્યુબની પોલિસી મિત્રો. ખાસ તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા બધા લોકો કહેતા હોય છે વોચ ટાઈમ અહીંયા ઉપર અમને વધારે દેખાડે છે અને અહીંયા વોચ ટાઈમ એડ થતો નથી, પણ તમે શોર્ટ અને લોંગ વિડીયો બનાવતા હોય તો જે ઉપરનો વોચ ટાઈમ તમને દેખાડે છે એ વોચ ટાઈમ તમારો અહીંયા ક્રાઇટેરિયાની અંદર એડ થશે નહીં. તો આશા રાખું છું મિત્રો કે આપણા દરેક ગુજરાતી લોકો સમજ્યા હશે અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે, યુટ્યુબનો અનુભવ થાય ને એવી દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.